નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ કે ક્વાર્ટર એકના પરિણામની સિઝન ચાલુ થઈ ગઈ છે અને હવે તમને આ ચેનલ ઉપર રેગ્યુલરલી દરેક કંપનીના ક્વાર્ટર એકના પરિણામની માહિતી મળશે. તો તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને દરેક કંપનીના ક્વાર્ટરલી પરિણામ જાણવા મળે. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે ટીસીએસ ના ક્વાર્ટર એકના પરિણામ, પછી વાત કરીશું tata elxsi અને ઈડાના ક્વાર્ટર એકના પરિણામ વિશે. તો સૌથી પહેલા આપણે ટીસીએસ ના પરિણામ વિશે વાત કરીએ. તો મિત્રો, વાત કરીએ આપણે ટીસીએસ ના ક્વાર્ટર એકના પરિણામ પહેલા એ પહેલા જોઈ લઈએ કે કંપનીએ ઇન્ટરીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે અને એ પણ અગિયાર રૂપિયા પર ઇક્વિટી શેર ઉપર. તો આના વિશે વાત કરીએ, કંપની આની રેકોર્ડ ડેટ રાખી છે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ. તો મિત્રો, આપણે ટીસીએસ ના ક્વાર્ટરલી પરિણામ ઉપર આવી ગયા છે. બધા આપણે કન્સોલિડેટેડ પરિણામ જોઈશું અને બધા જ આંકડાઓ આપણને કરોડમાં જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક એટલે કે ટોટલ ઇન્કમ જોઈએ તો આ ક્વાર્ટરમાં જોઈએ તો આપણે કંપનીએ પાસઠ હજાર સત્તાણું કરોડ રૂપિયા આવક કરી છે, જે ગયા ક્વાર્ટરમાં પાસઠ હજાર પાંચસો સાત કરોડ રૂપિયા હતી અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં ત્રેસઠ હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયા કંપનીની આવક થઈ હતી. વર્ષની સરખામણી કરીએ આપણે તો ત્રેસઠ હજાર પાંચસો પંચોતેર કરોડથી વધી પાસઠ હજાર સત્તાણું કરોડ, એટલે કે વર્ષની સરખામણીમાં આપણને કંપનીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. પણ ક્વાર્ટરની સરખામણી કરીએ તો ગયા ક્વાર્ટરમાં પાસઠ હજાર પાંચસો સાત કરોડ હતી, જે ઘટીને આ ક્વાર્ટરમાં પાસઠ હજાર કરોડ આપણને આવક જોવા મળી રહી છે. એટલે ક્વાર્ટર ઓન ક્વાર્ટર કંપનીના ખર્ચા કંપનીની આવકમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ક્વાર્ટરલી વર્ષની સરખામણીમાં આપણને કંપનીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ, એટલે કે કંપનીએ કેટલા ખર્ચા કર્યા છે. તો આ ક્વાર્ટરમાં અડતાલીસ હજાર એકસો અઢાર રૂપિયાનો ખર્ચો કર્યો, અડતાલીસ હજાર એકસો અઢાર કરોડના ખર્ચા કર્યા છે, જે ગયા ક્વાર્ટરમાં ઓગણપચાસ હજાર એકસો પાંચ કરોડ હતા અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં સુડતાલીસ હજાર ત્રણસો ચુમ્માલીસ કરોડના ખર્ચા હતા. એટલે ખર્ચાની વાત કરીએ તો વર્ષની સરખામણીમાં સુડતાલીસ હજાર ત્રણસો કરોડથી વધી અડતાલીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચા કર્યા છે કંપની, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં ઓગણપચાસ હજાર કરોડથી ઘટી અડતાલીસ હજાર કરોડ રૂપિયા ખર્ચા જોવા મળે. એટલે કે આવકની જેમ ક્વાર્ટરલી કંપનીના ખર્ચામાં પણ આપણને ઘટાડો જોવા મળે છે, જ્યારે વર્ષની સરખામણીમાં આપણને ખર્ચા વધેલા જોવા મળે છે. પછી આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો આપણને કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો પ્રોફિટ ફોર the period આપણે જોઈએ તો આ ક્વાર્ટરમાં કંપનીએ બાર હજાર આઠસો ઓગણીસ કરોડ રૂપિયાનો નફો કર્યો છે, જે ગયા ક્વાર્ટરમાં બાર હજાર બસો ત્રાણું કરોડ રૂપિયા હતો અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં બાર હજાર એકસો ને પાંચ કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો હતો. વર્ષની સરખામણીમાં બાર હજાર કરોડથી વધી બાર હજાર આઠસો ઓગણીસ કરોડ રૂપિયા નફો થયો, એટલે કે વર્ષની સરખામણીમાં નફામાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં બાર હજાર બસો ત્રાણું કરોડથી વધી બાર હજાર આઠસો ઓગણીસ કરોડ રૂપિયા થયો, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર નફામાં પણ આપણને વધારો જોવા મળી રહ્યો છે. ભલે આવક આપણને ક્વાર્ટર ઓન ક્વાર્ટર ઘટેલી જોવા મળી, પણ કંપનીના નફામાં આપણને ક્વાર્ટર ઓન ક્વાર્ટર અને વર્ષની સરખામણી બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે. પછી અર્નિંગ પર શેર જોઈએ આપણે કંપનીનું, આ ક્વાર્ટરમાં પાંત્રીસ રૂપિયા ને સાડત્રીસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં તેત્રીસ રૂપિયા ઓગણીસ ઓગણએંસી પૈસા હતું. ગયા વર્ષે ત્રીજા પહેલા ક્વાર્ટરમાં તેત્રીસ રૂપિયા ને અઠ્યાવીસ પૈસાનું અર્નિંગ પર શેર હતું, એટલે કે વર્ષની સરખામણીમાં તેત્રીસ રૂપિયાથી વધી પાંત્રીસ રૂપિયા થયું છે અને ક્વાર્ટરની સરખામણીમાં તેત્રીસ રૂપિયા ઓગણએંસી પૈસાથી વધી પાંત્રીસ રૂપિયા ને સત્યાવીસ પૈસાનું થયું છે. એટલે કે અર્નિંગ પર શેરમાં પણ આપણને વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વાત કરીએ આપણે ટીસીએસ ના ક્વાર્ટર એકના પરિણામ વિશે, જે આપણને મળતા જુલતા જોવા મળી રહ્યા છે. પછી આપણે વાત કરીએ ટાટા એલેક્સીના ક્વાર્ટરલી પરિણામ વિશે. તો મિત્રો, આપણે ટાટા એલેક્સીના ક્વાર્ટરલી પરિણામ ઉપર આવી ગયા છે અને બધા જ આંકડાઓ આપણને લાખ રૂપિયામાં જોવા મળી રહ્યા છે. તો હું તમને કરોડમાં કન્વર્ટ કરીને બતાવીશ. સૌથી પહેલા કંપનીની આપણે ટોટલ આવક જોઈએ તો આ ક્વાર્ટરમાં છે નવસો ને ત્રીસ કરોડ રૂપિયાની, જે ગયા ક્વાર્ટરમાં નવસો એકાવન કરોડ રૂપિયા હતી અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં નવસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા કંપનીની ટોટલ આવક થઈ હતી. તો વર્ષની સરખામણીમાં નવસો અઠ્ઠાવન કરોડથી ઘટી નવસો ને ત્રીસ કરોડ રૂપિયા આવક થઈ છે, જ્યારે ક્વાર્ટરલી સરખામણીમાં નવસો એકાવન કરોડથી ઘટી નવસો ને ત્રીસ કરોડ રૂપિયા આવક, એટલે ક્વાર્ટર અને વર્ષની સરખામણી બંનેમાં કંપનીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી ટોટલ ખર્ચા આપણે જોઈએ કંપનીના, તો આ ક્વાર્ટરમાં સાતસો ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચા છે, જે ગયા ક્વાર્ટરમાં સાતસો ઓગણત્રીસ કરોડ રૂપિયા હતા અને ગયા વર્ષે સાતસો ને છ કરોડ રૂપિયાના કંપનીને ખર્ચા થયા હતા. એટલે વર્ષની સરખામણીમાં આવકની જેમ ખર્ચામાં પણ આપણને વધારો જોવા મળે છે અને ક્વાર્ટરલી સરખામણીમાં પણ આપણને કંપનીના ખર્ચામાં વધારો જોવા મળે છે. પછી આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો આપણને કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો આ ક્વાર્ટરમાં આપણે જોઈએ કંપનીનો ચોખ્ખો નફો તો એકસો ને ચુમ્માલીસ કરોડ રૂપિયાનો છે, જે ગયા ક્વાર્ટરમાં એકસો ને બોતેર કરોડ રૂપિયા હતો અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં એકસો ચોર્યાસી કરોડ રૂપિયાનો કંપનીને ચોખ્ખો નફો થયો હતો. વર્ષની સરખામણીમાં આપણને કંપનીના નફામાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ક્વાર્ટરની સરખામણીમાં પણ આપણને નફામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ કંપનીના પરિણામ આપણે જોઈએ તો નફામાં આપણને ઘટાડો જોવા મળ્યો છે, જેમ આવકમાં પણ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીની અર્નિંગ પર શેર જોઈએ, આ ક્વાર્ટરમાં ત્રેવીસ રૂપિયા અઢાર પૈસા છે, જે ગયા ક્વાર્ટરમાં સત્તાવીસ રૂપિયા અડસઠ પૈસા અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં ઓગણત્રીસ રૂપિયા છપ્પન પૈસાનું હતું. તો મિત્રો, આ આપણે વાત કરી ટાટા એલેક્સીના ક્વાર્ટર એકના પરિણામ વિશે, જેમાં કંપનીની આવકમાં પણ આપણને ઘટાડો જોવા મળ્યો, સાથે સાથે કંપનીના નફામાં વર્ષની સરખામણી અને ક્વાર્ટરની સરખામણી બંનેમાં આપણને ઘટાડો જોવા મળ્યો, સાથે જ કંપનીનું અર્નિંગ પર શેર પણ આપણને ઘટેલું જોવા મળ્યું. પછી આપણે મિત્રો વાત કરીએ ઈડાના શેર વિશે. તો મિત્રો, હવે વાત કરીએ આપણે ઈડાના ક્વાર્ટર એકના પરિણામ વિશે. બધા જ આંકડાઓ આપણને કરોડમાં જોવા મળી રહ્યા છે અને આપણે કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ વિશે વાત કરવાના છે. સૌથી પહેલા કંપનીની આપણે ટોટલ આવક જોઈએ તો આ ક્વાર્ટરમાં કંપનીને ઓગણીસો ને ઓગણસાઠ પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે, જે ગયા ક્વાર્ટરમાં ઓગણીસો ચૌદ કરોડ તોતેર ઓગણીસો ચૌદ પોઈન્ટ તોતેર કરોડ હતી. ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં પંદરસો દસ પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયાની આવક હતી. એટલે કે કંપનીની આવકમાં આપણને વધારો જોવા મળી રહ્યો છે. વર્ષની સરખામણીમાં પંદરસો દસ કરોડથી વધી ઓગણીસો ને ઓગણસાઠ કરોડ રૂપિયા કંપનીની આવક થઈ છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં પણ ઓગણીસો ચૌદ કરોડથી વધી ઓગણીસો ને ઓગણસાઠ કરોડ રૂપિયા આવક જોવા મળી રહી છે. એટલે વર્ષની સરખામણી અને ક્વાર્ટરની સરખામણી બંનેમાં આપણને કંપનીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા જોઈએ આ ક્વાર્ટરમાં કંપનીને સોળસો પંચાવન કરોડ રૂપિયાના ખર્ચા થયા છે, જે ગયા ક્વાર્ટરમાં બારસો ચોર્યાસી પોઈન્ટ પંચોતેર કરોડ હતા. ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં એક હજાર ચોત્રીસ પોઈન્ટ છન્નું કરોડ રૂપિયાના ખર્ચા થયા હતા. એટલે કે વર્ષની સરખામણીમાં એક હજાર કરોડથી વધી સોળસો પંચાવન કરોડ, એટલે કે ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે કંપનીના ખર્ચામાં. જેમ કંપનીની આવકમાં ભારે ઉછાળો જોવા મળ્યો તેમ કંપનીના ખર્ચામાં પણ વર્ષની સરખામણીમાં ઉછાળો જોવા મળ્યો. ક્વાર્ટરલી સરખામણીમાં પણ આપણને બારસો ચોર્યાસી કરોડથી વધી સોળસો પંચાવન કરોડ, એટલે કે ક્વાર્ટરલી સરખામણીમાં પણ કંપનીના ખર્ચામાં આપણને ઉછાળો જોવા મળ્યો છે. પછી આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો આપણી કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો પ્રોફિટ આફ્ટર ટેક્સ જોઈ લઈએ, પ્રોફિટ ફોર the period જોઈએ આપણે તો આ ક્વાર્ટરમાં બસો છેતાલીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાનો કંપનીને નફો છે, જે ગયા ક્વાર્ટરમાં પાંચસો એક પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાનો હતો અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં ત્રણસો સિત્તેર ત્રણસો ત્યાસી પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયાનો કંપનીને નફો હતો. એટલે કે વર્ષની સરખામણીમાં આપણને કંપનીના નફામાં ઘટાડો જોવા મળે છે, ત્રણસો ત્યાસી કરોડથી ઘટી બસો છેતાલીસ કરોડ અને ક્વાર્ટરની સરખામણીમાં પાંચસો એક કરોડથી ઘટી બસો છેતાલીસ કરોડ રૂપિયા નફો થયો છે. એટલે કે કંપનીની આવક ભલે વર્ષની સરખામણી અને ક્વાર્ટરની સરખામણીમાં વધેલી જોવા મળી, પણ કંપનીના નફામાં આપણને વર્ષની સરખામણી અને ક્વાર્ટરની સરખામણી બંનેમાં આપણને જોવા મળી રહ્યો છે ઘટાડો. પછી અર્નિંગ પર શેર જોઈએ આપણે કંપનીનું, આ ક્વાર્ટરમાં એકાણું પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં એક રૂપિયા સિત્યાસી પૈસા અને ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં એક રૂપિયા તેતાલીસ પૈસા હતું. એટલે વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણી બંનેમાં અર્નિંગ પર શેરમાં પણ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે ટાટા એલેક્સી, ટીસીએસ અને ઇરડાના શેર વિશે વાત કરી, જેમાં ત્રણે ત્રણ કંપનીઓએ ક્વાર્ટર એકના પરિણામ જાહેર કર્યા છે, એની આપણે માહિતી જોઈ અને ટીસીએસ ના પરિણામ આપણને ઠીકઠાક જોવા મળ્યા, જ્યારે ટાટા એલેક્સી અને ઇરડાના પરિણામમાં આપણને નફામાં કંપનીના ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને તમે બીજી કઈ કંપનીના ક્વાર્ટર એકના પરિણામ જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો, તો એ આપણે એના વિશે પણ ચર્ચા કરીશું.